એ નામ લ્યો ને એટલે મારી ડગરી છટકી જાય છે. મને કોઈ એમ કહે તો પ્રગતિ કરો, આગળ વધો, પછી દુકાનમાં ધ્યાન દ્યો, બરાબર? તો મીટિંગ છે બધાની, એટલે અહીંયા બધા ભેગા થયા છે મીટિંગમાં. તો હાલો અમે નીકળીએ, જઈએ અને લગ્નના લાડવા ખાઈએ. હું બે રૂમાલમાં હસવાની થયો, આઈને તડકો થઈ ગયો છે, આ લાડવા મૂંગા પડવાના છે. તો અમારે કેટલીક રાહ જોવે, એ સુવિધા નથી. બારું ખાધું ને એટલે નીંદર બહુ આવશે ને આજ આળસે બહુ થાય. યાદ તો છે ને બપોર પછીથી તો લાઇટે એવું લોહી પીધું છે ને કે એની વાત પૂછો. હવે આમાં મારે કેમ રસોઈ બનાવવી એ ખબર નથી પડતી. એક હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો આજ તો વાતાવરણ છે એકદમ ઠંડુ. અઠવાડિયા થયા તો ગરમી થાય છે, પણ આજે વાતાવરણ થોડુંક ઠંડુ છે, કેમ કે હવે ઉતારણી નજીક આવે છે ને તો અઠવાડિયું હવે ઠંડી પડશે સવાર સાંજે, એટલે આજે ઠંડુ વાતાવરણ છે. અને ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો અને મારે ઘરના બધા કામ પડ્યા છે. જો ઘરની હાલત છે અસ્ત વ્યસ્ત. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમારે શું કહેવાનું છે, આ ઠંડી કેમ ઓચિંતી પાછી આવી ગઈ?
હા, તે હોળી ટાપીને જાય ને, દર વર્ષે ટાપીને જાય છે.
એવું છે, એટલે અઠવાડિયું પડશે એમ ને?
હા,
ઠીક, એટલે આજ વાતાવરણ છે એકદમ ઠંડુ, એટલે જ આજ નીંદર ઉઠતી નહોતી નહીં.
હાલો, એ વાત ઉપર ચા પાણી નાસ્તો દઈ દે એટલે વહેલા હાથ દુકાને ભાગીએ.
હમ પછી
પછી ઓલા કપડાં સીવવા દેવાના છે એ દઈ દઉં.
હા, એટલે એક કામ થતું થાય બરાબર ને?
આ કામ
વારે વાહ. હાલો અત્યારમાં સાહેબે વિચાર્યું તો ખરી કે આ કપડાં દેવાના છે દરજીન્યા, નહીંતર આઈને પડ્યા રહે ને તો સીવા હે નહીં. તમને એવું હતું કે હું સીવી દઈ એમ? હું શીખી જાઉં સાહેબ એટલે ઉપાધિ જ નહીં. મારા ધારાના કપડાં તો સીવી લો, હવે તમારા કપડાં સીવતા શીખી જાવ તો આપણે ટેન્શન જ નહીં. જે પાંચસો બચે
તું તું એક જોડી સીવે ને તો મારા ઘરના કામ કેટલા કરવા પડે, પગ દુખે ને ઓલું દુખે ને પછી એ હવે હમણાં નથી થતું, લોહીના ટકા ઓછા છે હમણાં, ખાવ શાંતિ રાખી દ્યો.
એવું છે. કઈ નહીં, હાલો મૂકી દો. બસ લોહીના ટકાનું નામ લ્યો માં, એ નામ લ્યો ને એટલે મારી ડગરી છટકી જાય છે. મને કોઈ એમ કહે તો આ એના હિસાબે તો જો હમણાં મને હવે એટલું આ જો મોઢા ઉપર ગરમી નીકળી પડી છે ને, દવાની હોય કે હું હોય કંઈ ખબર નહીં, આ બધું છે ને દુખે. અને માથું તો છે ને અડાતું નથી, આવું એકદમ ગુમડા જેવું થઈ ગયું છે. આપણે અડીએ ને તોય દુખે એવી હાલત થઈ ગઈ. એ આ દવા આવે છે ને, ઉનાળો આવે ને એમ ફૂટી નીકળશે ને મોઢામાં એવા ચાંદા પડશે. એટલે તમે મને લોહીના ટકાનું તો કહેતા જ નહીં.
ના ના ના, હું દવા ખાવા લાગીશ ને તને.
નહીં, મારે નથી ખાવા લાગવી. તો હાલો અહીંયા મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો હવે ચા નાસ્તો કરી લઈએ. અને સાહેબ ચા નાસ્તામાં છે ને રાતની રોટલી છે, ટાઢું ટુકડું જે ભગવાન આપ્યું એ ખાઈ લેવાનું છે.
મારું તો ફેવરિટ છે ટાઢી રોટલી ને ચા.
હા, તો અમારું ફેવરિટ સમજીને અમે ખાઈ લેવું, બરાબર?
હા,
તો હાલો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. અને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાના અમારા સાહેબ ઉપર કમેન્ટ કરીને જાજો કે હાલતા ને ચાલતા મને સંભળાવે લોહીના ટકા, લોહીના ટકા. આ આમનામ છે ને છે ને એમાંય ઘટાડો કરી દે.
હાલો ધારા જો સિટીમાં હુતી કેમ સીધી હુતી હતી ને આમ અડધો રાઉન્ડ ફરી ગઈ, આખો રાઉન્ડ ફરી જાય ને ત્યાં ઉઠવાનો ટાઈમ થઈ જાય.
આ રાઉન્ડ બે બે કલાક થઈ જાય.
એટલે અમારે બહુ ધ્યાન રાખવું પડે, કેટલીક જગ્યાએ ઓશિકાને પાર કરવી જવું જોઈએ. અત્યારે બિંદાસ ટેન્શન ફ્રી છે. નાનપણ કેવું સારું હે, કઈ ઉપાધિ કઈ ટેન્શન. અને વારે વાહ,
તું નાની જ છે ને હજી.
હા હું ક્યાં મોટી થઈ, સાહેબ થઈ ગયા છે તૈયાર. એટલે આ જોડીનું માપ દેવું, આ બરાબર છે?
હમ હા હા હે ને સેટ લુઝ છે.
હમ હા, એટલે ખુલતું ને કમ્ફર્ટેબલ રહીને એવું જ સીવડાવજો.
હા
પછી આમ ફિટિંગવાળા સીવડાવીને ન આવતા, પછી બે ચાર મહિના થાય એટલે રાયડું નાખો કે અહીંથી ફિટ થાય ને અહીંથી ચીપાય ને પછી એમને જોડી પડી રહી. માપ દેવા ગયા હોય ત્યારે તો ક્યાં ધ્યાન હોય ને પછી આવીને આપણી ઉપર રાયડું નાખે, સિવાય ના આવે ને તો કે બગાડ્યા કપડાં ને આમ થયું ને આમ થયું. તો હાલો ત્રણે ત્રણ જોડી છે ને રાખી દીધી છે અહીંયા. તો ત્રણ જોડી દેવાની છે. હવે એમાં એક સિવાય કે બે કંઈ નક્કી નથી, કેમ કે લગ્નની સિઝન આવે છે, પાછા તહેવાર આવે છે, એટલે ત્યાં ભીડ બહુ હોય કા બીજે ક્યાંય હોય કે ન હોય.
હમ
એકાદી જોડી સિવાય જાય તોય ઘણી.
પેલા એક જોડી જ સીવવાનું કહું એને, પછી બીજી જોડી સીવે.
કેમ? હા એમ કરો, હાલો ને જેમ તમારી ઈચ્છા હોય એમ. એક થેલીમાં કાપડ કરી નાખો બધું. ધારા એ તો ત્રણ થેલીમાં ભર્યું છે અલગ અલગ, એકમાં ભરી દો એટલે હાલશે. તો સારું હાલો, સાહેબ જાય છે હવે દુકાને અને દરજીને કપડાં દેવા, બે કામ એક ધક્કે થઈ જાય. અને હું હવે ફટાફટ ઘરના કામ લઉં, તો ઘરના વાસી કામ કરી લે ને પછી તૈયાર થાય ને પછી જાય લગ્નના લાડવા ખાવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો આજ તો ઠેલો લઈ જવાનો નથી
હા આજ તો વહેલા સાહેબ ગયા હતા દુકાને, સાફ સફાઈ કરી આવ્યા, થેલો મૂકી આવ્યા. સારું, ભગવાન આવી સદબુદ્ધિ આપે તમને, પ્રગતિ કરો, આગળ વધો, પછી દુકાનમાં ધ્યાન દો, બરાબર? તો હવે હાયલા તો આ થેલી તો એમને પડી જો છે ને, કેવા ભૂલકણા છે.
દુકાનમાં.
બે થેલી કરી નાખો ત્રણમાંથી, મોટી થેલીમાં ભરી દો બધાય. હા એમાં જ ભરો ને. અને કઈ પેલી જોડી સીવવાનું કેવો તમને કહો?
હમ
આ ઓલું બતાવો મને, બ્લુ પેન્ટ વાળી.
બ્લુ બ્લુ પેન્ટ વાળી.
હા હા બ્લુ પેન્ટ વાળી. આ સારું થયું આપણે આ કલરનો શર્ટ નો લીધો કા, બતાવ્યો તો એ આ રહ્યો સેમ તમારી પાસે છે.
હમ હવે તું હે ને ફોટા મોકલી દે.
હમ હાલો મોકલી દો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ચક્કા તારા પપ્પા પણ આવે ને તો એ અરીસો ન ખુલે.
હા
હજુ એ ફિટ કર્યો ને તો ખુલી જાય એનેથી.
સાહેબે ફિટ કર્યો છે કા. આમ તો જો આજ તો આ બધાય
હમ
ધડબડાટી બોલાવે છે એક ધારા. આજે એને કંઈક, આજ કેટલી તારીખ છે? ત્રણ તારીખ છે ને?
હમ
હા, તો મીટિંગ છે બધાની, એટલે અહીંયા બધા ભેગા થયા છે મીટિંગમાં. હા, જો હજી તો આવે જ છે મીટિંગમાં. તો આજે આયોજન છે મીટિંગનું, ચર્ચા વિચારણા કરવાની છે.
હવે ઉનાળો આવે છે એટલે રજા લઈએ,
હા, નહીં, ઉનાળો આવે છે તો હવે આપણે આ ગાંઠિયાનો જ નાસ્તો કરવો છે કે આમાં કંઈ ફેરફાર કરવાનો છે? તો ઘરધણીને, હા, ઘરધણીને આપણે અરજી દઈએ ને.
રજા લઈએ, ઓલા વર્ષે પાછા ભેગા થાવું.
આજ વખતે લાગતું નથી સાહેબ કે આ જાય એમ. આમ તો જોવા ડેરો નાખ્યો છે અહીંયા, જાય એવું લાગતું નથી. આમને આવતા જ રે, થોડીક સંખ્યા ઓછી થાય પણ આવશે તો બધાય. જો બધાયનું એક જ મત છે. આઈનો રોટલો છે ને હદી ગયો. એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ જરા હાલો મા દીકરો, અગિયાર વાગ્યા, ઉઠો હવે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હાલો મા દીકરો, નવડાવી દઉં, તૈયાર કરી દઉં, આપણે જવું નથી? જો તે નીંદર કેવી આવે. હાલ હાલ હાલો. તો મારે છે ને ઘરના બધા કામ થઈ ગયા છે. જો કચરા પોતા, વાસણ, કપડાં બધું થઈ ગયું છે. તો હવે ધારા ઉઠે ને તો હું ફટાફટ પહેલાં એને નવડાવી દઉં, તૈયાર કરી દઉં ને પછી હું તૈયાર થાઉં. ને તૈયાર થાઉં ને તો આઈને બાર હવા બાર થઈ જાય. મને એવું લાગે અગિયાર તો વાગી ગયા, હજી જો તારા નીંદર ઉઠતી નથી. બેન હાલ ને મારો દીકરો તારો, હાલો હાલો મારો દીકરો હાલો. અગિયાર વાગી ગયા તો તારે આવવું નથી? આવું? જો પાછી હુઈ ગઈ. હાલો હવે તારા બેનને જગાડું, નવડાવીને તૈયાર કરું ને પછી મળીએ. જવજી, તારાને કેવી નીંદર આવે છે અને રોવું આવે છે. બપોર આવીને હુઈ જાજે મારો દીકરો. હાલ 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 ફટાફટ નવરાવી દઉં, તૈયાર કરી દઉં. હમણાં બાર વાગી જાય, તાર પપ્પા આવી જાય કે હજી તૈયાર નથી થયા? આવી જાય આવી જાય હાલ. પણ અત્યારે તો હાલ, બપોરની વાત બપોર. હાલ હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર ને પચીસનો ને ફાઇનલી હું ધારાબેન થઈ ગયા છે તૈયાર. તો જોઉં અમારા ધારાબેન કેવા લાગે છે, પછી હું તમને મારો લુક બતાવું. તો મસ્ત એવા કપડાં પહેર્યા છે ધારાબેન, હમણાં જે ખરીદી કરી ને પ્લાઝો ટોપની એ જ પહેર્યા છે. તો ધારાને કેવા લાગે છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને હવે હું તમને મારો ફાઇનલ લુક બતાવું. લે તો બેન,
હાલો લો લો.
તો હું કેવી લાગુ છું એ પણ મને કહેજો. હું ફટાફટ છે ને તૈયાર થઈ છું, કેમ કે ટાઈમ ઓછો હતો, ધારાને તૈયાર કરી ને નવડાવી ને હમ અને સાહેબને દુકાને ઘરાક છે એટલે સાહેબ નથી આવતા, અમે પાડોશના જ બધા જઈએ.
આજે તો ચટલો વાયરો કા.
અને જ્યાં અમારા પ્રસંગમાં જવાનું છે ને એ અમારા જૂના પાડોશી છે અને સાહેબના નાનપણના મિત્ર છે, એના દીકરાના લગ્ન છે. તો આજે માંડવાને એવું છે, તો બપોરે ત્યાં જમવા જવાનું છે. તો હાલો હવે એને વાતો કરશું. તો સાડા બાર તો થઈ ગયા, ગીતાબેનની રાહ જોઈને ઊભા છે. તો હાલો અમે નીકળીએ, જઈએ અને લગ્નના લાડવા ખાઈએ. તો હું કેવી લાગુ છું ને મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો તો ગીતાબેન થઈ ગયા તૈયાર. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો માઈસી ભાણેજ બે તૈયાર છે અને હું અહીં તડકે શેકાવું છું. એક તો અહીં નાઈ સાડા બાર વાગી ગયા ને હજી અમારી છોકરીઓ તૈયાર થઈ છે, નીકળે એટલે આમ જાય ને અમારે અગિયાર નંબરની બસ પકડવાની છે. એ હાલ બેન હાલ શિવું. તડકો કેવો થઈ ગયો, તડકો કેવો છે, ત્યાં પૂછશું ને તો આ લાડવા તો હોહરવા નીકળવાના છે. ગીતાબેન ઝાયલમ તડકો છે, ગરમી એવી થાય. આવી હાલો ને બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એટલી વાર હોય આઈ નાઈ તડકો થઈ ગયો.
માં હાહુ આગળ રૂમાલ હતો, મને ઉપર મોકલી લેવા.
હા હા, હું બે રૂમાલમાં હસવાણી ગયો. આઈ નાઈ તડકો થઈ ગયો છે, આ લાડવા મૂંગા પડવાના છે. એ જય માતાજી, કેમ છે? હારું ને વરરાજાન બાપાને વાંધો નથી ને? હે હું કયો? બસ માતાજી બધા ઉપર એવી દયા રાખે. એ જય માતાજી ભાઈ. આ વરના કાકા આજ બારમાં છે. અરે જય માતાજી ને જય શ્રી કૃષ્ણ, કેમ છે? સારું ને? અરે જો આ છે ને વરાજાના દાદી, આ વરાજાના મમ્મી, ધારા આગી જતો બેન. અને આ વરાજાના ફઈ, ફઈ નો તો પણ વટ પડે છે હો. અરે વાહ રે વાહ, તો કઈ ઘટે નહીં ને. સારું હાલો હાલો બધાય લગ્નના લાડવા ખાવાની જમવા. તમારે જમવાનું હતું? હોય હું તો કહું તમે અમને જ આમંત્રણ છે. હાલો હાલો હવે, જય માતાજી. તો અમારે કેટલી રાહ જોવી? એ સુવિધા નથી, સુવિધા બંધ છે.
ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને અમે જમીન આવતા રહ્યા છે.
ધારા લગ્નમાં ગઈ હતી મજા મજા કરવા, લાડવા ખાઈ આવીને મજા મજા કરી.
એ હું બોલ બોલું લગ્નમાં ગયા હતા, મોજો મોજો કરી.
હા, તારા તો પેલા આવીને સીધા કપડાં જ બદલાવ્યા હો. અને તડકો એવો છે કે એની વાત જવા દો. આ લાડવા છે ને મેં કીધું મોંઘા પડશે. અમારા તો આ સિઝનના ના વર્ષના છેલ્લા ને પહેલા લાડવા હતા હતા હવે આવતે વર્ષે જોઈએ કે કેવી સિઝન નીકળે ને કેવા લાડવા ખાવા જઈએ. આ વર્ષ તો અમારું ફેલ ગયું એટલે નુકસાની ગઈ અમને. કંકોત્રી કાર્ડના થપ્પા હતા પણ જવાનો ક્યાંય મોકો નથી મળ્યો. કા સાહેબ?
હમ
સાહેબ એક બે જગ્યાએ ગયા હતા ને એ પછીથી તો ક્યાંય ગયા જ નથી. કંઈ વાંધો નહીં, આવતા વર્ષે દીના ક્યાં દુકાળ છે.
હમ હમ
આ વરસ હાયરા, જિંદગી થોડા હાયરા. શું કે સાહેબ,
વરો હારી જાય પણ જિંદગી કોઈ દી
તો અહીંયા
કેવા હરખાતા હરખાતા ગયા લાડવા કા ને પછી આવવામાં દાખલો પડતો હતો.
હારે નહીં.
કેવું ધારા ને કેવું સારું. એ તો પપ્પા ભેગી ગાડીમાં આવતી રહી. સાહેબ આવ્યા, આમ જમવા બેઠા હતા ને તો સાહેબ આવ્યા, એ બાપ દીકરી.
હું તો હાલીને વહી જાઉં લે, મને મૂકી દો તો હું હું મને ઘર ખબર હે ક્યાં હે ને ક્યાં નહીં.
પણ તોય કોઈ મૂકતું નથી એકલું, એટલે ગાડીમાં આવવું પડે કા. તો સારું હાલો, હવે વાઘા બદલાવીએ. અડધી પોણી કલાક તો તૈયાર થાવ ખાતા એટલી વાર ન લાગી, જેટલી તૈયાર થતા વાર લાગી ગઈ.
પણ એ થોડા થોડુંક જ ખાધું, ક્યાં ખબર.
હા, હવે છે ને હરખોથી જોઈ લ્યો મારો લુક. અત્યારે હાલ હવાલ બધાય અસ્ત વ્યસ્ત થઈ ગયા, કેવી લાગુ છું મને કહેજો. ને બધાયના કમેન્ટ આવે કે બેન તમે હમણાં પતલા થઈ ગયા છો, પાતળા થઈ ગયા. તો હા, મારું વજન ઉતરી ગયું, હું પતલી થઈ ગઈ. બધાય મને છે ને કપડાં જેવું ઢીલા થાય છે બધાય. અને આ સાડી બે વર્ષ પહેલાં દિવાળીએ પહેરી હતી કા સાહેબ, એ પછી આજે પહેરી તો કેવી લાગે છે એ પણ મને કહેજો.
હમ
તો હાલો હવે ફટાફટ છે ને મને એમ થાય કે હું છે ને નાહી આવું એટલે થોડીક ફ્રેશ થઈ જાઉં, એવી ગરમી થાય છે.
મારે મને
ને પછી ઘડીક વાર છે ને આરામ કરીએ. પરબારું ખાધું ને એટલે નીંદરાય બહુ આવશે ને આજ આળસે બહુ થાય. આજ કંઈક છે ને ઘરના કામ કરવાની ઈચ્છા નહીં થાય કે આ કામ કરીએ કે આ કામ કરીએ, એમ થાય ખૂતા રહીએ.
મમ્મી
શું કહો સાહેબ? તો હાલો હવે મળ્યા થોડીક વાર રહીને.
હાલો હાલો.
ફ્રેન્ડ ટાઈમ થઈ ગયો છે પોણા પાંચ વાગ્યાનો ને મસ્ત એવો આરામ થઈ ગયો છે. ને તારાબેને તો આજ આખું બપોર છે ને ટીવી જ જોઈ છે હો. અને એના હાલ હવાલ જો કેવા છે, એને કાર્ટૂનમાં મશગુલ છે. અને આ બાજુ મારા ફરિયાના હાલ હવાલ જો કેવા છે. આજ તો બપોરનો એવો પવન છે ને કે વાત પૂછોમાં.
ને અત્યારે હાવ શાંત વાતાવરણ થઈ ગયું. જો વાદળા થઈ ગયા છે ને વાતાવરણ શાંત થઈ ગયું છે અને ફરિયામાં તો જો પાંદડે પાંદડા થઈ ગયા છે. તો હાલો હવે ફટાફટ પહેલાં તો છે ને દોરિયાથી કપડાં લઈ લઉં, ફરિયાવાળું વાસણ બેગ છે એ ચડાવી દઉં અને મસ્ત મસાલાવાળી ચા બનાવું, ચા પીવું. પછી મારે દુકાને જવું છે, થોડુંક કામ છે, તો પહેલાં ફટાફટ રોંઢાના કામ કરી લઉં ને પછી જાઉં દુકાને, પછી મળીએ. તો તો હવે જઈએ દુકાને. ધારા થેલીને પર્સ લીધું ને બેન? હા હાલો તો હાલો, મસાલાની સિઝન આવી ગઈ છે જો, માર્કેટમાં મરચાં આવી ગયા છે. બેન તે તો બહુ સ્પીડ રાખી હે, કેવી મારી પેલા દોડી દોડીને પહોંચી ગઈ દુકાને. હે સાહેબ આવીને કઈ બોલી?
મારા મમ્મી પાછળ રહી ગઈ.
હા કેવી દોડે, મેં બેન ઊભી રહે, ઊભી તો રહી. એ કે મેં જોઈ દુકાને કે હવે ધારા એકલી મોકલીએ તો પહોંચી જાય દુકાને હો. પણ રસ્તામાં છે ને ગાયું ને હોય ને એનું ધ્યાન રાખવું પડે.
એ તો કપિલ મામાનું ઘર, કપિલ મામાનું ઘર બે ઘર કિલોમીટર હે.
હા જો નવું પર્સ આવ્યું. ફ્રેન્ડ ટાઈમ થઈ ગયો છે સાત ને દસ નો ને અમે દુકાનેથી ઘરે પહોંચ્યા ને એટલામાં તો લાઇટ રાણી વયા ગયા. તો હવે રાહ જોઈએ ક્યારે આવે લાઇટ, પછી રસોઈ માંડું. દસ પંદર મિનિટ તો રાહ જોવી જ જોઈએ. હાથ હવા હાથ થઈ ગયા છે, રસોઈ બનાવવાની છે. બપોરે તો પરબારું હતું, અત્યારે તો બનાવવું જ પડશે. તો હવે ઘડીક વાર રાહ જોઈ લઉં, જો લાઇટ આવે તો ભલે, નહીંતર પછી મીણબત્તીને અંજવારે રસોઈ માંડીએ. ધીમે ધીમે રસોઈની <laughs> શરૂઆત કરીએ એટલે આમાં તો લાઇટ આવી જાય. આજ તો બીજી ત્રીજી વાર લાઇટ ગઈ હો, હવે ઉનાળામાં જ તકલીફ થાય. તો સારું હાલો, તો દસ મિનિટ પછી લાઇટ આવી. તો હાલો હવે ફટાફટ રસોઈ માંડીએ. તો રસોઈ માંડીને ત્યાં પાછી લાઇટ વહી ગઈ. આજ તો છે ને બપોર પછીથી તો લાઇટે એવું લોહી પીધું છે ને કે એની વાત પૂછોમાં. હવે આમાં મારે કેમ રસોઈ બનાવવી એ ખબર નથી પડતી. એક બાજુ મેં છે ને ભાત ઓયરા છે, જો પુલાવ બનાવવો છે તો આ બાજુ ભાત ઓયરા, લોટ બાંધીને રાખ્યો. તો હાલો કંઈક જુગાડ તો કરવો જ જોઈએ, કેમ કે પોણા આઠ થઈ ગયા છે. રોટલી બનાવીએ અને પછી જોઈએ. તારા બેન તું મૂકી દે, હું આ બત્તી લઈ જાઉં અંદર.
ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને અંજુએ બનાવ્યો છે મસ્ત ગરમા ગરમ પુલાવ.
તો હાલો બધાય વ્યારા કરવા. તો ગરમા ગરમ પુલાવ અને ઠંડી ઠંડી છાશના વ્યારા કરી લઈએ ને પછી મળીએ.
ટાઈમ થયો છે પણ આ દસ વાગ્યાનો ને અંજુ ખાઈ પીને થઈ ગઈ છે નવરી ને ટીવી જોવા બેસી ગઈ.
અને સાહેબના ગળામાં છે કંઈક તકલીફ, કેમ કે અવાજમાં ફેર થઈ ગયો છે.
કોઈ જાતનો અવાજમાં ફેર નથી ગયો. સાંજે ડુંગળીને સાઈઝ ખાધા ને એટલે.
હમ બપોરે નહીં, બપોરે છે ને વધારે છે ને લિક્વિડ પીવાઈ ગયું છે. આપણે તો નહોતું પીધું વધારે, એની જ અસર છે.
હમ
ડુંગળીની છાશ ખાવાથી કંઈ ન થાય સાહેબ.
હમ
પુલાવ ભેગી તો ડુંગળી છાશ ને હોય તો જ મજા આવે, એને ભેગું દૂધ ન હાલે ને, ડુંગળીને દૂધ ન ખવાય, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં, સાહેબના અવાજમાં ફેર છે કે નહીં એ કહેજો. તો કંઈક આવો હતો મારો આજનો દિવસ ને આ તો મારો આજનો વિડીયો. જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.